તિલક શેના દ્વારા કરવું એ વિધિ બતાવ્યો છે. તો ગોપીચંદન વડે અથવા ભગવાનની પૂજા કરતા બાકી રહેલા કેસર કુમકુમાદિકથી તિલક કરવું. ગોપીચંદન એટલે દ્વારિકાની પ્રસિદ્ધ ગોપી તલાવડી. આપણે એવું માનતા હોઈએ છીએ કે ત્યાં ગોપીઓ સમાઈ ગઈ, ગોપીઓ ગોકુળમાંથી ત્યાં આવી નથી, પણ ત્યાં ભગવાનના જે મુખ્ય પટરાણીઓ હતા તો એ એ જગ્યા ઉપર એણે પોતાના શરીરને સમાવિષ્ટ કરેલું. એટલે એ ગોપી તલાવડીની માટી છે અને એ ગોપી તલાવડીની માટી સ્વયં પવિત્ર છે, એને પવિત્ર કરવાની જરૂર નથી. તો એટલા માટે ગોપી તલાવડીની માટી લેવાનું કહ્યું છે. એનો શ્વેત રંગ છે. પછી આપણે એને કેસરી તો કરતા હોઈએ છીએ અને લગભગ હું માનું છું ત્યાં સુધી આ વૈષ્ણવી વગેરે બધા જ તિલક આ ગોપીચંદનથી જ કરવામાં આવતા હોય છે. તો એ ગોપી તલાવડીની એકદમ કોમળ માટી, આપણે દ્વારિકા જઈએ ત્યારે ગોપી તલાવડી જઈએ છીએ. આજુબાજુમાં તમે જ્યાં જરીક જમીનની અંદર ખોદો તો એવા જ માટીના ઢેફા નીકળે, જેની અંદર તમે પાણી નાખો એટલે એકદમ કોમળ બની જાય. તો એ જે પ્રસિદ્ધ ગોપી તલાવડીની માટી છે એના દ્વારા તિલક ચાંદલો વગેરે કરવો, કારણ કે નામ તમે જુઓ ગોપી તલાવડી, બાજુમાં ગોપી નામનું ગામ છે અને એની બાજુમાં તલાવડી છે, એટલે એનું નામ ગોપી તલાવડી છે. પણ આપણે એનો અર્થ એવો કરીએ છીએ કે ગોપીઓ જેમ તન મનથી પરમાત્માની અંદર ઓગળી ગયેલી હતી, એણે પોતાના અહમને પરમાત્માની અંદર ઓગાળી નાખેલું. ગો કહેતા ઇન્દ્રિયોનો સમૂહ, અને એના દ્વારા પરમાત્માને જે પી ગયેલી હતી, અંતરમાં ઉતારેલા હતા, અને એટલા માટે જ એને જ્યાં નજર નાખે ત્યાં પરમાત્મા દેખાતા. તો આ ગોપીચંદનથી જ્યારે તિલક કરવાનું આવે, આપણે એને સામે જોઈએ એટલે આપણને તરત ગોપીઓ યાદ આવે. તો એના જેવી આપણામાં ભક્તિ આવે, એના જેવું સમર્પણ આવે, પ્રેમ લક્ષણ આપણા અંતરને અંદર પ્રગટ થાય, એવા ઈશકથી મહારાજે આ ગોપીચંદનના પવિત્ર ચંદનની તિલક વગેરે કરવાની આપણને આજ્ઞા કરી છે. તો આ ચંદન નથી પણ ખરેખર માટી છે, કહેતા મૃતિકા છે. ગોપીચંદન નામનું કોઈ કાષ્ઠ આવે એને ઘસીને ઉતારીને તિલક થતા નથી, પણ એ માટી, અને કદાચ અત્યારે ચંદનના કાષ્ઠ હોય એને ઘસવામાં આવે તોય પણ એની અંદર ગોપીચંદનની માટી મિક્સ કરવામાં આવે છે.
બ્રહ્માંડ પુરાણ અને આચાર્ય માધવ એવું પણ બતાવે છે કે પર્વતાગ્રે નદી તીરે મમ ક્ષેત્રે વિશેષતઃ સિંધુ તીરે ચ વલ્મિકે તુલસી મૂલ માશ્રિતેહિ. હવે બીજી કઈ કઈ માટી છે એને આપણે તિલકની અંદર લઈ શકીએ? ક્યારેક એવો મુશ્કેલીનો સમય હોય ને આપણી પાસે બરાબર સમયે જ તિલકની ગોટી ખલાસ થઈ ગઈ હોય, કારણ કે આપણે ક્યાંય પણ બહારગામ જતા હોઈએ તો આપણને આપણા કપડાં, આપણા મોજ શોખના સાધનો એ ભરવાની જેટલી ઉતાવળને શોખ હોય એટલે પૂજા પેટી તપાસવાની ઈચ્છા નથી હોતી. એમને એમ જ પેટી મૂકી દે, બે ત્રણ દિવસથી ચંદન ખલાસ થઈ ગયું હોય, પછી પૂછે તો કે હવે ચંદન ખલાસ થઈ ગયું છે અને બીજું કાંઈ પાછું લેવાનું નથી, એટલે ત્યાં જ એ વસ્તુ એ ભૂલી જાય. તો ભૂલી જાય એના માટે શું કરવું? તો કે પર્વતના અગ્રભાગની માટી, કે જ્યાં કોઈ અગ્રભાગ એટલે ટોચ, તો જ્યાં કોઈ ગંદકી વગેરે કરતું નથી, તો એ માટી છે એ તિલકની અંદર વાપરી શકાય. પછી નદી કાંઠાની, નદી કાંઠા આપણે સારા રહેવા દીધા હોય તો તો એ નદી કિનારાની માટી છે એ અતિ પવિત્ર છે. પછી વિશેષપણે તીર્થોની માટી, કોઈ પણ પવિત્ર તીર્થ હોય, ગઢપુર હોય, વડતાલ હોય, છપૈયા હોય, ગોકુલ હોય, મથુરા, અયોધ્યા વગેરે, તો આ બધા જ પવિત્ર તીર્થોની જે માટી છે એ તિલક ચાંદલા માટે ઉપયોગમાં લઈ શકાય. પછી સમુદ્ર કિનારાની માટી, હવે એ માટી લગભગ લલાટમાં ચોટે જ નહીં, પણ આ તો ખાલી આપણે જરા નિશાની જ કરવાની હોય. ત્યાર પછી રાફડાની માટી. જો આગળ આપણે શૌચા શૌચની વાત આવીને ત્યારે રાફડાથી દૂર રહેવાનું કીધેલું, આનું કારણ એ કે રાફડાની માટી છે એ પવિત્ર ગણાય અને એ તિલક ચાંદલામાં ઉપયોગમાં લેવામાં આવે છે. પછી તુલસીના મૂળની માટી, કારણ કે તુલસીની અંદર તો કોઈ પણ પ્રકારની ગંદકી હોતી નથી, તુલસી સ્વયં પવિત્ર છે, પરમાત્માના ચરણારવિંદમાં સમર્પિત છે, એટલે એ સમર્પિત ભાવનાવાળી તુલસી અને એના મૂળમાં રહેલી પવિત્ર માટી, તો એનાથી તિલક કરવું, એ મૃતિકા લેવી. મદન પારિજાતમાં વ્યાસ ભગવાન બતાવે છે કે જાહ્નવી તીર સંભૂતામ મૃદમ મૂર્ધના બિભર્તિ યહ બિભર્તિ રૂપમ સૌરકસ્ય તમોનાશાય કેવલમ. ગંગા કિનારાની જે મૃતિકા, જાહ્નવી તીર એટલે કે ગંગાજીનો કિનારો, તો એની માટીને જે લલાટમાં ધારણ કરે તો એ અંધકારનો નાશ કરવા સૂર્ય જેવો તેજસ્વી બને છે, એવા રૂપને એ ધારણ કરે છે. કારણ કે ગંગા કિનારાની માટી અતિશય પવિત્ર છે.
સ્વયં જાહ્નવી ગંગાજી પવિત્ર, એમાં પરમાત્માએ અનેકવાર સ્નાન કર્યું એટલે વિશેષ પવિત્ર. અને કોઈ પણ સંપ્રદાયના કોઈ પણ સાધુ સંન્યાસી એવા ન હોય કે જે ગંગા કિનારે ન ગયા હોય, દરેકની પાવન પગલીઓ ત્યાં પડી હોય, એટલે ગંગા કિનારાની મૃતિકા અતિ પવિત્ર માનવામાં આવી છે. ત્યાર પછી સત્યપા એવું બતાવે છે કે ગોમતી તીર સંભૂતામ ગોપી દેહ સમુદ્ભવામ મૃદમ મૂર્ધના વહેદ્યસ્તુ સર્વ પાપૈઃ સમુચ્યતે. ગોમતી કાંઠાની ગોપીઓના દેહની મૃતિકાને ધારણ કરનારો સર્વ પાપથી મુક્ત થાય છે. ગોમતી કિનારાની માટી, જેને ગોપીઓના દેહની મૃતિકા, આમ તો મૃતિકા માટે બે સ્થાન બતાવવામાં આવ્યા છે. એક ઝાલાવાડમાં રામપરા ગામની પાસે પણ લાલ માટી જમીનમાંથી નીકળે છે, જેના દ્વારા સંતો ગેરુ જેવી માટી હોય તો એ કપડાં રંગતા હોય છે. શાસ્ત્રમાં એવું બતાવ્યું છે કે આ માટી અથવા તો એનાથી રંગેલું જે કપડું, એનો પવન જેને લાગે તો એ પણ પવિત્ર બને છે. તો એ માટી પણ અતિ ઉપયોગી છે. અને દ્વારકા પાસે ગોપી તળાવ, એની માટી પણ ઉપયોગી છે. બંનેનો અલગ અલગ રીતે ઉપયોગ થતો હોય છે. અત્યારે કલરની વ્યવસ્થા આવી ગઈ. પહેલાંના સમયમાં જેટલા ભગવા વસ્ત્રો રંગાતા કોઈ પણ સંપ્રદાયના, તો એ આ રામપરાની લાલ માટી દ્વારા જ રંગવામાં આવતા. માટે આવી જે મૃતિકા એને જે ધારણ કરે એ સર્વ પાપથી રહિત થાય છે. પદ્મપુરાણ બતાવે છે કે યત્ર દિવ્યમ હરિક્ષેત્રમ તતો વૈ મૃદમાહરેત ધાર્યેદ ઉડ્રપુંડરાણી સર્વ કામાપ્યતયે તથા. ભગવાનની તીર્થક્ષેત્રમાંથી મૃતિકા લાવી અને તમામ મનોરથોની પૂર્તિ માટે લલાટમાં ઉર્ધ્વ પુંડ્ર તિલક કરવું. જો આ વસ્તુ શું બતાવી? પહેલું બતાવ્યું ગોપીચંદન. તો ગોપીચંદન મળે ત્યાં સુધી આ બધાની જરૂર નથી, પણ ક્યારેક ન મળે એવા કોઈ સ્થાનની અંદર ગયા હોય ને ચંદન ખલાસ થઈ જાય, આપણે રોકાવાનું હોય, ચંદન મળી શકે એવું ન હોય, તો આ બધા એના ઓપ્શન બતાવ્યા છે કે તો આ બધી જે મૃતિકા છે એ લલાટની અંદર ધારણ કરી શકાય. સ્કંદ પુરાણ એવું બતાવે છે કે તુલસી મૃત સ્નયા પુંડ્રમ શ્રી ગોપીચંદનેન હરિચંદનેન ચ તથા કાર્યમ ઉર્ધ્વમ હિ વૈષ્ણવ.
તુલસીના મૂળની મૃતિકા વડે અથવા ગોપીચંદન વડે અથવા ભગવાનના પ્રસાદીના સુખડ ચંદન વડે વૈષ્ણવોએ લલાટમાં ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું. તુલસીના મૂળની મળે તો ભલે, ગોપીચંદન મળે તો ભલે, અને એ ન હોય તો આપણે જાણીએ છીએ ઠાકોરજીને ચંદનની અર્ચાઓ થતી હોય, ચંદનના વાઘા વગેરે થતા હોય, પછી એને ઉતારવામાં આવે તો ભગવાનના અંગ સાથે લાગેલું ચંદન અતિ પ્રસાદીનું ગણાય. આપણા સંપ્રદાયની અંદર લગભગ જ્યાં જ્યાં ચંદનની ગોટી મળે છે એ બધી ચંદનના વાઘાની જ હોય, કારણ કે જેટલા જેટલા શિખરબદ્ધ મંદિરો છે ત્યાં દોઢ મહિના સુધી ચંદનની અર્ચા કરવામાં આવે. તો આપણે કંઈ મંદિરમાં બાળમુકુંદની પ્રતિમા તો હોય નહીં, મોટી મોટી મૂર્તિઓ હોય અને એને જે અર્ચા થાય એ બધું જ ચંદન પછી ભેગું કરી એની ગોટીઓ બનાવી અને સત્સંગીઓને તિલક ચાંદલા માટે આપવામાં આવતી હોય છે. તો એ સુખડ વગેરે ઘસેલું હોય, માટી મિક્સ કરેલી હોય, પણ એ મહારાજને ચડેલું પ્રસાદીનું છે એટલે એના દ્વારા તિલક જરૂર કરવું. ત્યાર પછી સ્મૃતિ સાર સમુચ્ચય, એની અંદર બતાવ્યું છે કે અભ્યંગે સુતકે ચૈવ વિવાહે પુત્ર જન્મની મંગલેષુ ચ સર્વેષુ ન ધાર્યમ ગોપીચંદનમ. અભ્યંગ સ્નાનમાં સૂતક, વિવાહ, પુત્ર જન્મ વગેરેની અંદર ગોપીચંદન ધારણ ન કરવું એવું સ્મૃતિસાર સમુચ્ચય બતાવે છે. પણ શતાનંદ સ્વામી એવું લખે છે કે સર્વ કાર્ય પ્રશસ્યતે, તમામ કાર્યની અંદર સફળતા અપાવનારું તિલક છે, માટે કોઈ પણ પ્રસંગે તિલકનો ત્યાગ ન કરવો. હવે આની અંદર વિવેક શીખવાની જરૂર છે કે આપણે ઘેર કોઈ પણ પ્રકારનું જન્મ કે મરણનું જ્યારે સૂતક હોય ત્યારે આપણે પૂજા પાઠ નથી કરતા અને પૂજા પાઠ ન જ કરાય. આપણા દેવઘરની અંદર દેવની સેવા આપણે નથી કરતા, દેવને આપણે પડદો નાખી દેતા હોઈએ છીએ. દસ દિવસે સૂતક પૂરું થાય અને ત્યાર પછી રાબેતા મુજબ સેવા ચાલુ થતી હોય છે. તો એ દસ દિવસ જ્યારે સૂતક હોય ત્યારે તિલક ચાંદલો ન કરવો, પૂજાની પેટીનો તો સ્પર્શ કરાય નહીં, પણ દરેક ગૃહસ્થ સત્સંગીઓએ એક જોડી તિલક અને ચાંદલો એને અલગથી રાખવા જોઈએ. સૂતક વગેરે હોય ત્યારે આપણે પૂજાને ન અડીએ, પણ બહાર રાખેલા જે તિલક ચાંદલો હોય, કારણ કે એ બહાર સૂતક ન હોય તો એ રાખવા જ જોઈએ. ઉનાળો હોય, વારંવાર મોઢું વગેરે ધોવાતું હોય તો પછી લલાટને તિલક ચાંદલા વિનાનું ન રાખવું.
જ્યારે આપણને અનુકૂળ આવે ત્યારે બાર તિલકીઓ અને ભૂંગળી હોય એટલે તિલક ચાંદલો કરી લેવો, એને કરતાં એકાદ બે મિનિટ થાય. એટલે તિલક ચાંદલા વગરનું લલાટ ક્યારેય રાત્રિ દિવસ ક્યારેય પણ રાખવું નહીં. તો શતાનંદ સ્વામી એવું કહે છે કે સ્મૃતિસાર સમુચ્ચય ભલે બતાવે કે અમુક અમુક કાર્યની અંદર તિલક ચાંદલો ન કરવો, પણ આપણે પૂજા ન કરવી, પણ તિલક ચાંદલો તો જરૂર સર્વ કાર્ય પ્રશસ્યતે, તમામ કાર્યની અંદર સફળતા અપાવનાર છે, માટે જરૂર કરવો. અને તમને ખ્યાલ હશે આપણે ત્યાં સૂતકાદિક કંઈક આવ્યા હોય અને તિલક ચાંદલો ન કરે તો તમે જુઓ તો બધાના લલાટ એટલા કંઈક અલગ જ લાગે. જેની અંદર કાયમ તિલક ચાંદલો રહેતો હોય તો એના લલાટ પછી તિલક ચાંદલા વગર શોભતા નથી. જેવી રીતે ગળાનું ઘરેણું છે એ હાર હાંસળી વગેરે હોય, કમરનું ઘરેણું કમરપટ્ટો હોય, હાથના કંકણ વગેરે હોય, બાજુબંધ આદિક, પગના ઝાંઝર વગેરે, એવી રીતે કપાળનું ઘરેણું શું? તો તિલક, ભગવાનની કોઈ પણ નિશાની, કુમકુમનો ચાંદલો, તમારી દામણી નહીં, એ તો વધારાની, એને ચોવીસ કલાક કાંઈ પહેરી રખાય નહીં. એટલે આપણો સાચો શણગાર છે એ ચાંદલો અને તિલક છે. એટલે ખાસ ઘણીવાર આ પ્રશ્ન ઊભો થતો હોય છે કે દસ દસ દિવસ તિલક ચાંદલા ન કરે, મોટા મોટા પરિવાર હોય ને ઉપરા ઉપર સૂતક આવે તો મહિનો મહિનો ન કરે, એવું નહીં. તિલક અને ભૂંગળી એને હંમેશા અલગ જ રાખવું. અને અત્યારે તો સમય એવો આવી ગયો છે, કોઈ સારા સદગુરુઓના યોગમાં હોય, કથા વાર્તાના યોગમાં હોય તો તો બહુ વાંધો ન આવે, પણ ખાલી કહેવાના સત્સંગીઓ હોય, ખાલી એના ખોરડા સત્સંગી કહેવાતા હોય, એના માતા પિતા વગેરેના હોય, પછી છોકરાએ તો પાછળ કાંઈ વારસો રાખ્યો ન હોય, પણ છતાંય વારસામાં એ સત્સંગીનું ઘર કહેવાતું હોય તો એ લોકો તો પૂજાપાઠ કે તિલક ચાંદલા કરતા જ નથી. ઘણા ઘણા એવા છે, પૂજાપાઠ કરે પણ તિલક ચાંદલા નથી કરતા. ઘણા એકલો ચાંદલો કરે છે, ઘણા એ ચંદનનો ચાંદલો કરે છે, એટલા બધા અલગ અલગ પ્રકારે કરતા હોય. એકલો ચાંદલો કરનારા ઘણા હોય પણ તિલક નથી કરતા, એના માટેનું કારણ શું હોય એ તો આપણને કાંઈ ખબર નથી. ઘણીવાર એવું પણ બનતું હોય કે શરમે કરીને કદાચ તિલક ન કરતા હોય, તો શરમ રાખવાની ઘણી બધી દુનિયામાં જગ્યાઓ છે. ક્લબોની અંદર જઈ અને આજે તમે જુઓ સારા સમાજના છોકરાઓ બોટલો પીતા, સટ્ટાબાજી રમતા, એમાં ક્યાંય શરમ નથી રાખતા. જે શરમ રાખવાની જગ્યા, આપણા વડવાઓ આવા સ્થાનોમાં ક્યારેય પણ ગયા નથી.
હાથની અંદર માવા, તમાકુ વગેરે લઈ અને આખો દાવ દિવસ ચોળતા હોય અને મોઢાની અંદર ભરતા હોય ને આખો દાડો ચોવીસે કલાક ચાવતા હોય, તો એ આપણા બાપ દાદાની પરંપરા નથી. માટે એની અંદર શરમ રાખવી ખૂબ જરૂરી છે. આવા તિલક ચાંદલામાં શરમની કોઈ જરૂર નથી. અને આપણને એવું લાગે, પણ હકીકતમાં તિલક ચાંદલાનો ખૂબ સારો પ્રભાવ સમાજ ઉપર પડે છે. એટલે નિશાની અવશ્ય લલાટની અંદર ધારવી જ જોઈએ. ઘણા તો એવા છે કે પૂજા નથી કરતા, ખાલી આભલામાં જોઈને તિલક ચાંદલો કરી નાખે. આ બધાની ભૂલ છે. પૂજા કરતા કાંઈ એટલો લાંબો ટાઈમ જતો નથી. તમને અનુકૂળતા હોય એ પ્રમાણે કરો, પણ નિત્ય પૂજા છે એ તો કરવી જ પડે. આપણે આગળ વિધિ આવશે. ખાલી તિલક ચાંદલો કરવાનો કોઈ મતલબ નથી. એ મહિમા વગરનો તિલક ચાંદલો કહેવાય. અને તિલક ચાંદલા વિના ખાલી પૂજા કરે તો એ મહિમા વગરની, નિષ્ઠા વગરની પૂજા કહેવાય. જો નિષ્ઠા હોય તો તો આપણા લલાટમાં ચિહ્ન ધારણ ન કરીએ. મુક્તાનંદ સ્વામી મસ્તક ઉપર કોઈએ ઝેરની અર્ચા કરેલી અને એની અસર થયેલી ને ઉનાળામાં તાપ વધારે લાગે એટલે ટોપી પહેરતા. સંત મંડળ સહિત સ્વામી નીકળ્યા અને કોઈએ એવું કહ્યું કે આ બધા સ્વામિનારાયણના સાધુ છે, પણ આ ટોપીવાળો કંઈક જુદો લાગે છે. અને આમ કહ્યું એટલે મુક્તાનંદ સ્વામીએ તરત ટોપી કાઢી નાખી. જે થવાની હોય તે થાય, પણ જે ટોપી મને સ્વામિનારાયણનો મટાડે એ ટોપી મારે ન જોઈએ. તિલક ચાંદલો છે એ આપણને સ્વામિનારાયણના છીએ એ સામાવાળાને ઓળખાણ આપે છે અને એ જ ચિહ્ન આપણે ધારણ કરતા નથી. ગમે તેવી મોટી મોટી કંપનીઓમાં ક્યાંય પણ નોકરી ધંધા વગેરે કરતા હોય, દેશ વિદેશમાં આવન જાવન ચાલુ હોય, પણ તિલક ચાંદલા વગર ક્યારેય પણ સત્સંગીએ રહેવાય જ નહીં. જે સંપ્રદાયને જે માનતા હોય તેના તેના ચિહ્ન એને જરૂરથી ધારણ કરવા જોઈએ. માટે શરમ રાખવાની જગ્યાએ શરમ રાખવી, પણ આ તિલક ચાંદલામાં બિલકુલ ક્યારેય શરમ ન રાખવી. કોઈ કાંઈ પૂછે તોય પણ એને તરત જ જવાબ આપી દેવો, કારણ કે આ કોઈ ખોટો રસ્તો નથી. આ તો આપણી સંસ્કૃતિની પવિત્ર પરંપરા છે. આગળ જે આની અંદર તમે સાંભળ્યું કે આ માટીથી તિલક કરવું, પેલી માટીથી તિલક કરવું, તો આનું એ પણ કારણ છે કે આજે આપણી પાસે બધી વ્યવસ્થા છે. આપણે ગમે ત્યાં જઈ ગોપીચંદન લઈ આવીએ, ઠાકોરજીને અર્ચેલું ચંદન લઈ આવીએ. પહેલાં આપણા ઋષિમુનિઓ બિચારા જંગલમાં રહેતા, એ ક્યાં ચંદન શોધવા જાય? તો એ લોકો આવી બધી પવિત્ર માટીઓ દ્વારા તિલક વગેરે કરતા અને ત્યાં રહીને જ એમણે આ શાસ્ત્રો લખ્યા છે, એટલે એ પ્રમાણે એમણે ઉલ્લેખ કરેલો છે. પણ આપણે તો જ્યાં સુધી બને ત્યાં સુધી ચંદન વગેરેથી જ તિલક કરવું અને તિલક કરવામાં કોઈ પણ પ્રકારની શરમ ન રાખવી. કોઈ કદાચ મજાક કરે, મશ્કરી કરે તો એકાદ દિવસ કરે, અને પછી તો ઘણાને એમ થાય પછી બધાય ભગત કે, હવે આપણને વ્યસની કહેતા હોય, રખડું કહેતા હોય, આ બહુ પીવે છે કે આવું કાંઈ પણ કહેતા હોય, તો એના કરતાં ભગત કંઈ ખોટું શું? આ તો બહુ સારો શબ્દ છે. અંબરીશ મહારાજાને પેલા માજીએ ભગત કીધું, તેને બે ગામ ભેટ આપેલો. હવે ભગતની ડિગ્રી આપણને મળે ક્યાંથી? કઠણમાં કઠણ છે ભગત થવું. તમે ડૉક્ટર બનવામાં જેટલી મહેનત કરો છો એટલી મહેનત આમાં કરો તો જલ્દી ભગત થવાતું નથી. ભક્ત પણ આવવું એ ઘણું બધું કઠણ છે ને કોઈ ભગત કહીને બોલાવે તો એ કાંઈ જરાય ખોટું નથી. આપણને વગર મેળવે ડિગ્રી મળી ગઈ એમ સમજો, પણ એમાં બિલકુલ લજ્જા કે શરમ ન રાખવી. રસ્તાની અંદર જ્યાં ને ત્યાં પાનના ગલ્લાઓ હોય, ભેળ પકોડી વગેરેની લારીઓ હોય, ત્યાં મોઢા પોળા કરી કરી અને હજારો માણસોની વચ્ચે ખાતા શરમ નથી લાગતી? શરમ તો ત્યાં રાખવાની હોય. ગમે તેવી વેજ હોય કે નોન વેજ હોય, કાંઈ પણ જોયા વગર સીધું હોટેલોની અંદર જવું, શરમ તો ત્યાં રાખવાની હોય. આ બધા લજ્જા રાખવાના સ્થાન છે ત્યાં લજ્જા મૂકી દઈએ છીએ, અને જ્યાં લજ્જા મૂકવાની છે ત્યાં આપણે લજ્જા રાખીને બેઠા છીએ, એટલે આપણે લાઈન જ ઊંધી પકડાઈ ગઈ છે. તમને ખ્યાલ છે ને, અત્યારે શિયાળો ચાલે છે, તમે બધા સ્વેટર પહેરીને આવો છો, તમને ઉતાવળમાં તમારે સ્વેટરનું એક બટન ઊંધું દેવાય તો આખી લાઈન પછી ઊંધી જ દેવાય. એટલે પહેલેથી જ સાવધાની રાખવી જોઈએ કે જેથી વચ્ચે ક્યારેય જીવનની અંદર આપણી ભૂલ ન થાય. અને તિલક ચાંદલો છે ને એ પણ એક પ્રકારની બ્રેક છે. તમારા લલાટની અંદર તિલક ચાંદલો હોય અને તમે કોઈ ન ખાવાની જગ્યાએ ક્યાંય પણ જમવા માટે ગયા હો તો તમને સતત બીક રહે કે કોઈ જાણીતું આવશે તો કહેશે કે અરે ભગત તમે, આપણને એવો બીક રહે, આપણને ખટકો રહે, આપણે જલ્દી એવા સ્થાનોની અંદર જઈએ નહીં. એટલા માટે આની ખૂબ જરૂર છે. પણ જવાવાળા બળબાદર છે એ તો ભૂસી ભૂસીને જતા હોય. સવારે તિલક ચાંદલો કરે, પછી પાછું બહાર જવાનું થાય એટલે તિલક ચાંદલો કાઢી નાખે. તો આવી રીતે ક્યારેય પણ ના કરવું. ભગવાન શ્રી હરિએ તમામ કાર્યોની સફળતા માટે તિલક કરવાની આજ્ઞા આપી છે. કોઈ પણ પ્રસંગે ત્યાગ ના કરવો. અને ભાઈઓમાં એકલો ચાંદલો કરતા હોય તો એકલો ચાંદલો તો અસતશુદ્ર અને સ્ત્રીઓને કરવાનું કીધું છે, એ પુરુષોને કરવાનું નથી કીધું. એકલો ચાંદલો એ મરદની મર્દાનગી નથી, એટલે તિલક સહિત જ હંમેશા ચાંદલો કરવો. આપણે એવું નથી કહેતા કે ભડકાદાર તિલક કરવું. તિલક કરવામાં પણ વિવેક રાખવાનો હોય, અતિ મોટું પણ નહીં. ઘણાને તો વાળે કેસરી થઈ ગયા હોય, એટલું બધું લાંબુ પણ નહીં.
અને વધારે પડતું નાનું એવું પણ નહીં. તમે જોજો, તિલક હંમેશા તમે એકદમ નાનું તિલક કરીને ચાંદલો કરશો તો જરાય સારું નહીં લાગે. બહુ મોટું કરશો તોય નહીં શોભે. કુમકુમનો ચાંદલો આટલો મોટો તમે કરશો રૂપિયા જેવડો તોય ખરાબ લાગશે, અને બિલકુલ નાની બિંદી કરશો તોય ખરાબ લાગશે. પણ એ તમે તિલક કર્યું, એ તિલકની બંને બાજુની લીટીઓને અડે નહીં એવી રીતે અંદર માપસરનો ચાંદલો કરવાનો હોય છે. એટલે તિલક પણ અતિ મોટું નહીં, અતિ નાનું નહીં, મધ્યમ તિલક કરવું. બ્રહ્માંડ પુરાણમાં બતાવ્યું છે કે આપતકાળમાં ચંદન, મૃતિકા, ભસ્મ કે જળ વડે પણ તિલક કરવું. કોઈ વસ્તુ મળે એવું ન હોય તો તિલકિયા ઉપર ખાલી જળ લગાવી અને છાપ પાડવી, ભલે દેખાય નહીં તો કાંઈ નહીં. પણ આવું તમને શીખવાડાય નહીં, કારણ કે લલાટ ઉપર કાંઈ ન હોય ને પૂછે તો કે અમે તો રોજ જળથી તિલક કરીએ છીએ. પણ આમાં શું લખ્યું છે બ્રહ્માંડ પુરાણમાં? આપતકાળ હોય ત્યારે જ આ રીતે કરવું. ભગવાન શ્રી હરિએ પંચાળાની અંદર ગોમતીસર છે, તો સંતોને ત્યાંની માટી લઈ અને ગોટીઓ બનાવી અને સંતોને આપી. કારણ કે પહેલાં છે ને સંતો અલગ અલગ પ્રકારે તિલક, કોઈ પહોળું કરે, કોઈ વળી નાનું કરે, કોઈ સાંકડું, અલગ અલગ રીતે બધા તિલક કરતા. પછી ભગવાન શ્રી હરિએ એ પંચાળાની અંદર બધાયને એક સરખું દંડાકાર તિલક કરવાની આજ્ઞા કરી. હવે એ વખતે તો કંઈ અરીસા કે એવું કંઈ હોય નહીં, એટલે એમને એમ તિલક કરવાનું, તે આડા અવળા વગેરે થતા હોય. અત્યારે તો બધાની પૂજામાં અરીસાની વ્યવસ્થા હોય છે, એટલે જોઈને સરસ રીતે તિલક કરવું. તો ભગવાન શ્રી હરિએ એ માટીની નાની નાની ગોટીઓ બનાવી અને બધા સંતોને આપી અને કહ્યું કે આના દ્વારા બધાએ કાલથી તિલક કરજો. હવે એમાં બિચારા કેટલાય સંતો બાળા ભોળા હતા, તે કાંઈ બરાબર સમજ્યા નહીં હોય. પહેલાં તો કાંઈ માઇક હતા નહીં, એટલે એ લોકો તો એને એમ કે મહારાજે પ્રસાદી આપી છે, એ લોકો તો ગોટિયું ખાઈ ગયા. બીજા દિવસે સભામાં આવીને બધા બેઠા તો કોઈ કે તિલક કરેલા ને કોઈ કે નહીં. મહારાજ કે કેમ અમુક કે તિલક નથી કર્યા? ત્યારે સંતો કે મહારાજ શાનાથી કરવાના? મહારાજ કે કાલ તમને ગોટીઓ આપી હતી, અરે એ તિલક કરવાની હતી, અમારે એમ કે પ્રસાદી હશે. મહારાજ કે તમે એને ખાઈ ગયા, તમને માટી જેવું ન લાગ્યું? સંતો કે મહારાજ કેવું લાગ્યું એ નથી ખબર, પણ તમારા હાથે અપાયેલી પ્રસાદી હતી એટલી ખબર હતી, એટલે અમે તો ખાઈ ગયા. પછી મહારાજે બધાને ફરીવાર એ ગોટીઓ આપી, સંતો અલગ અલગ પ્રકારે તિલક કરીને આવ્યા. પછી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી અને આધારાનંદ સ્વામીના ભાલમાં તિલક પોતાની જાતે કરી આપ્યું. સરસ મજાનું પાતળું એવું તિલક કરી આપ્યું. મહારાજ કે હવે દરેકે આ પ્રમાણે તિલક કરવું. એટલે દંડાકાર તિલક કરવાની ભગવાન શ્રી હરિની દરેકને આજ્ઞા છે.